નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીંબા પાટિયાથી કાકણપુર તરફ જતા માર્ગમાં મોટા ખાડા પડી જતા ડાળખા મૂકી દેવાયા. હાલ ચોમાસાની ઋતુ બાદ ઠેર ઠેર ખાડા પડી ગયા છે, રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે. ત્યારે શહેરા તાલુકાના ટીંબા પાટિયાથી કાકણપુર ઉદલપુર તરફ જતા માર્ગમાં તાળવા પટેલ ફળિયું અને નિશાળ ફળિયા પાસે મોટા ખાડા પડી ગયા છે. આ ખાડાઓમાં પાણી ભરાઈ ગયા હોવાથી તે ખાડા દેખાતા નથી, ત્યારે વાહન ચાલકો વારંવાર આ ખાડાઓમાં પડતા હોય છે, જેથી સ્થાનિકો અને વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. આ ખાડાઓના કારણે કેટલાક બાઇક સવારો નીચે પડ્યા છે, પરંતુ તંત્રને તો કંઈ દેખાતું જ નથી. આ ખાડાઓમાં વાહન ચાલકો ના પડે એટલા માટે ખાડાઓમાં ડાળી ડાળખા મૂકી દેવાયા છે, તો કામદારોને પહેરવામાં આવતા યુનિફોર્મ ડાળખીઓને પહેરાવી ઊભા કરી દેવામાં આવ્યા છે. આનો મતલબ શું સમજવો? તંત્રને ખાડા દેખાય છે કે નહીં? તંત્ર આ ખાડાઓ પૂરશે કે પછી લોકોને નીચે પડતા જોવાના છે? સરકાર એક તરફ ખાડાઓ પૂરવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે, તો આવા મોટા ખાડાઓમાં ઉપયોગી થશે કે બીજી કોઈ અન્ય જગ્યાએ? આ રસ્તા ઉપર મોટા ખાડાઓના લીધે કોઈ ઘટના બનશે તો તે માટે જવાબદાર કોણ? માર્ગ અને મકાન વિભાગના આ ખાડાઓનું સમારકામ કરશે કે કેમ એ પણ હવે જોવાનું જ રહ્યું.